टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's your રાશિના કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ વિશે માહિતી મેળવતા હોય છે. રાશિ પ્રમાણેના આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા ઉપાય આજે લાભદાયી આપના માટે બની રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આ કાર્યક્રમમાં આપણે જાણકારી મેળવીશું. સાથે જાણવાના છે આ કાર્યક્રમમાં આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મહત્વ વિશે, શું શુભાશુભ મુહૂર્તો આજના દિવસ દરમિયાન જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું. દિવસે કયા ઉપાય લાભદાયી રહેવાના છે અને કયો મહામંત્રનો જાપ આજના દિવસે વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો બની રહેવાનો છે તે વિશે પણ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે શરૂઆત કરીશું સૌ પ્રથમ આજના દિવસના પંચાંગથી. દિવસનું પંચાંગ જાણીએ અને કેવું પંચાંગ આજે જોવા મળી રહ્યું છે તે વિશે આશુતોષજી જણાવશો.
નમસ્તે ગરુડારૂઢે કોલાસુર ભયંકરી, સર્વ પાપ હરે દેવી મહાલક્ષ્મી નમોસ્તુતે. મિત્રો, પંચાંગ કે જેના દ્વારા આજે આપણો દિવસ સુનિશ્ચિત કરી શકીએ. તો આજે તારીખ થઈ રહી છે પહેલી જાન્યુઆરી બે હજાર ને પચીસ. આજનો વાર છે બુધવાર. તિથિની વાત કરીએ તો પોષ સુદ બીજ આજની તિથિ બની રહી છે. નક્ષત્રની વાત કરીએ તો આજે ઉત્તરાષાઢા નક્ષત્ર બની રહ્યું છે. આજનો યોગ બની રહ્યો છે વ્યાઘાત. કરણની વાત કરીએ તો આજે બાલવ કરણ બની રહ્યું છે અને આજની રાશિ બની રહી છે મકર રાશિ. અર્થાત જે કોઈ બાળકનું અવતરણ આજરોજ થાય એની જન્મ રાશિ રહેશે મકર, જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ખ, જ અને જ્ઞ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ, મંગલ અને રાશિ સંમત ગણાશે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દર્શક મિત્રો, દિવસના પંચાંગ આપણે જાણ્યા બાદ હવે આગળ વધતા આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, કયો વિશેષ દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યો છે તે જાણીએ.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. તો આજે તારીખ પ્રમાણે જોઈએ તો આજનો સૂર્યોદય સવારે સાત કલાક અને એકવીસ મિનિટ રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને ચાર મિનિટ થશે. આજે રાહુ કાલમનો સમય બપોરે બાર કલાક અને ત્રેતાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે બે વાગ્યાના બે મિનિટ સુધી રહેશે. આજે વિજય મુહૂર્તની વાત કરીએ તો વિજય મુહૂર્તનો શુભ સમય બપોરે બે કલાક અને ઓગણત્રીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને બાર મિનિટ સુધી રહેશે.
તો આજે ખ્રિસ્તી નવવર્ષનો પ્રારંભ થઈ રહ્યો છે બે હજાર પચીસ. તો તમામ લોકોને આંગ્લ નવવર્ષના હેપી ન્યૂ યર. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, દિવસનું પંચાંગ અને શુભાશુભ મુહૂર્તો આશુતોષજીએ જણાવી દીધા છે અને હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળની શરૂઆત કરીશું. સૌપ્રથમ જાણવાના છે મેષ, વૃષભ અને મિથુન રાશિ વિશે અને આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ કેવો પસાર થવાનો છે, કેવા યોગ જોવા મળી રહ્યા છે. સાથે જ આપણે જાણવાના છે કે આજના દિવસે આપે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આજે ઉપયોગ કરવો વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીશું. જણાવશો આશુતોષજી કે મેષ રાશિ, વૃષભ અને મિથુન રાશિના જાતકો માટે કેવા દિવસ અને કેવા યોગ જોવા મળી રહ્યા છે?
મેષ રાશિ રાશિચક્રની આ પ્રથમ રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે ચંદ્ર તમારા દસમા ભાવમાં ગોચર કરી રહ્યો છે, ત્યારે કાર્યની જે સ્થિતિ છે સરળતાથી સધાઈ જાય. તમારા દરેક કાર્ય આજે સરળતાપૂર્વક પાર થઈ શકે એમ છે. આજે આપના અભિષ્ટ કાર્યમાં સિદ્ધિ મળવાની સંભાવનાઓ પણ પ્રબળ જોવા મળી રહી છે. તો સરકારી યોજનાઓનો લાભ પણ આપને પ્રાપ્ત થાય એ પ્રકારના ગ્રહમાન છે. તમારો કાર્યસ્થાનમાં પ્રભાવ વધતો જોવા મળી શકશે. તો આજે ઉત્તમ ઘરનું સુખ પ્રાપ્ત થઈ શકે છે. કોઈ વિચારધારા હોય, કોઈ પ્રકારની મકાન ખરીદવાનો વિચારધારા હોય કે ભાડાના મકાનમાં જતા હોય તો સારામાં સારું મકાન આજે તમને પ્રાપ્ત થઈ શકે એમ છે. એકંદર દિવસ મંગલકારી છે. વાત કરી ઉપાયની, તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે દુર્વાશ્યામ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ આજના દિવસે? તો આજના દિવસે મેષ રાશિના જાતકોએ ભગવાન ગણેશની આરાધના અથર્વશીર્ષ સ્તોત્રના પાઠ દ્વારા કરવી મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગલી રાશિ વૃષભ રાશિ. વૃષભ રાશિ રાશિચક્રની બીજી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે સરકારી કામમાં અડચણ ઊભી થવાની સંભાવનાઓ છે. આજે કાર્યક્ષેત્રે બદલવામાં આવે તો યોગો સારા છે, એટલે બદલાવના યોગો જોવા મળી રહ્યા છે. આજે કાર્યક્ષેત્રમાં નવો ચેન્જ આવી શકે જે આપના માટે લાભકારી સાબિત થશે. તમારું પરિવર્તન થવાની પણ સંભાવના છે કે ટ્રાન્સફર થઈ શકે છે. તો આજે માનસિક બેચેની પણ ક્યાંક ને ક્યાંક બનતી જોવા મળી રહી છે. આજે ઉદર સંબંધિત તકલીફ થવાની સંભાવનાઓ છે, એટલે પેટ વિકાર, પેટની પીડા આજે ક્યાંક થઈ શકે છે. ખાનપાનમાં સાવચેતી આપના માટે શુભ સાબિત થઈ શકે. વાત કરી ઉપાયની, સાથે આજે આ સંતાનો સાથે મતભેદ થવાની પણ સંભાવનાઓ છે. એ પછી જ વાત કરીએ આજે આજના દિવસના આપના માટેના વિશેષ ઉપાયની. આજે કયો રંગ આપના માટે શુભ રહેશે? તો કથ્થઈ રંગ આજે આપના માટે શુભ અને મંગલકારી જોવા મળી રહ્યો છે. ઉપાય શું કરશો? તો આજે વિષ્ણુ ભગવાનના સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ કરવો આપના માટે હિતાવ સાબિત થશે.
હવે વાત કરીશું આગલી રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની આ તૃતીય ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે શ્વસન ક્રિયા સંબંધિત તકલીફ થવાની સંભાવના છે, એટલે કે શરદી, ખાંસી વગેરે સ્થિતિ આજે બની શકે એમ છે. તો કોઈ અશુભ સમાચાર પણ આજે આપને પ્રાપ્ત થાય એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે, એ પ્રકારના યોગો બની રહ્યા છે. આજે મનમાં થોડીક પરેશાની, ક્યાંક ના ક્યાંક બેચેનીનો અનુભવ થશે. મન કોઈ વસ્તુને લઈને માને નહીં એવી સ્થિતિ આજે બની શકે. આજે અનાવશ્યક ધન ખર્ચ પણ થઈ શકે એમ છે. કાર્યમાં આજે વિલંબ થવાની સંભાવનાઓ છે. દરેક કાર્ય વિલંબથી થાય, કારણ કે જ્યારે મન બેચેન હોય ત્યારે કાર્યમાં વેગ નથી આવતો, તો બધા કાર્યો આજે વિલંબથી થવાની સ્થિતિ પણ જોવા મળી રહી છે. તો એકંદર દિવસ આપના માટે થોડોક પીડાકર જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે લીલો રંગ. કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય કયો કરવો જોઈએ? તો આજે તુલસી દલ દ્વારા શાલિગ્રામની પૂજા કરવી મંગલકારી નીવડશે આપના માટે. જી.
તો પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે આપણે વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા વિશે. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થશે, કેવા યોગ જોવા મળશે, સાથે સાથે કયો ઉપાય અને કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ.
કર્ક રાશિ રાશિ ચક્રની ચોથી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે વાહન સુખના યોગો બની રહ્યા છે. આજે નવું વાહન ખરીદ થઈ શકે છે. વાણિજ્ય વ્યવસ્થામાં આજે વિશેષ લાભ થવાની સ્થિતિઓ છે. જો નોકરિયાત છો, સેલ્સમાં છો તો કોઈ નવી સારી ડીલ થઈ શકે છે, અથવા તો બિઝનેસ કરતા હોય તો પણ સારી ડીલ આજે સંભવી શકે છે. આજે આપની જીવન સંગીની દ્વારા લાભની પ્રાપ્તિના અવસરો ઉત્પન્ન થશે. તમારો જે ધર્મપત્ની છે તમારા માટે આજે લાભ કરતા સાબિત થશે. આજે મનને અનુરૂપ મહેમાનનું ઘરમાં આગમન થવાની પણ સંભાવનાઓ છે, એટલે મનગમતા મહેમાન આજે આવી શકે એમ છે. આજે સન્માનિત વ્યક્તિની મુલાકાત પણ સંભવી. સમાજમાં, દેશમાં જે સન્માનિત વ્યક્તિઓ છે, જેને સમાજ માને છે, એવી વ્યક્તિઓની આજે મુલાકાત થાય જે ભવિષ્ય માટે પણ લાભ કરતા નીવડશે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરી લઈએ ઉપાયની. આજે આપના માટે શુભ રંગ મોરપીંછ બની રહ્યો છે. ઉપાય શું કરશું? આજે ભગવાન ગણેશને લાડુનો ભોગ અર્પણ કરવો મંગલકારી નીવડશે. હવે વાત કરીશું આગલી રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે મ અને ટ. આવા જાતકો માટે આજે ભાવનાત્મક રીતે તમારે મજબૂત બનવાની જરૂર છે. વ્યાપારમાં આજે અણધાર્યો નફો મેળવી શકશો.
જ્ઞાન માટેની તમારી જે કામના છે એ આજે પૂર્ણ થશે. આજે કોઈ જ્ઞાન ગુરુની મુલાકાત થશે, અર્થાત તમારું જે મનના પ્રશ્નો છે આધ્યાત્મિક ચેતનાના, એ સંતોષવા માટે કોઈ યોગ્ય માર્ગદર્શક આજે તમને મળી શકે એમ છે. તમારા પ્રણય જીવનમાં પણ આજે નવી ઉર્જાનો સંચાર થતો જોવા મળી શકે છે, એટલે પ્રણય લાઈફ પણ આજે ખૂબ શુભ જોવા મળી રહી છે. પેન્ડિંગ બિઝનેસ પ્લાન આજે શરૂ કરી શકાશે. તો એકંદરે દિવસ સિંહ રાશિના જાતકો માટે મંગલકારી જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ ઉપાયની. આજે આપના માટે શુભ રંગ છે આસમાની. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરજો, દિવસ સારો સાબિત થશે. ઉપાયની જો વાત કરીએ છીએ તો આજે કોઈ સંત વ્યક્તિને દાન દક્ષિણા કરવી તમારા માટે મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે તમે સકારાત્મક ઉર્જાનો ભરપૂર અનુભવ કરશો. છેતરપિંડીના પણ ક્યાંક યોગો બની રહ્યા છે, તો સાવચેત રહેવાની જરૂર છે. આજે વાત્સલ્ય પ્રેમનો અનુભવ પણ થઈ શકે છે. જીવનસાથી સાથે સંબંધોમાં તણાવ આવવાની સ્થિતિ બની શકશે, તો વૈચારિક મતભેદ થાય છે એટલે શબ્દોનો જે પ્રયોગ કરીએ એમાં સંભાળવું હિતાવહ સાબિત થશે. આજે તમારા કામની ઘણી બધી અસર તમારા જીવન ઉપર પડી શકે છે, એ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી ઉપાયની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે ગોલ્ડન. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, દિવસ સાનુકૂળ રહેશે. ઉપાય શું કરશો તો આજે સુંદરકાંડનો પાઠ કરવો તમારા માટે શુભ સાબિત થશે.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના રહેશે તે વિશે આશુતોષજીએ માહિતી આપી. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણીશું કાર્યક્રમમાં. પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકો એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના હતા અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવી. કાર્યક્રમમાં આગળ વધીશું, જ્યાં આપણે હવે આગળ જાણવાના છે તુલા, વૃશ્ચિક અને ધન વિશે. તુલા, વૃશ્ચિક, ધન રાશિના જાતકો માટે કેવા યોગ આજે જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયા ઉપાય આપના માટે કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ.
રાશિ ચક્રની આ સાતમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે આજે તમે નાની નાની બાબતો પર ચીડાઈ જશો. આજે ચીડિયાપણું એક થોડુંક અંદર આવી શકે એમ છે. સાંજે ઘર મહેમાનોથી ભરાતું જોવા મળશે. તમારા મનને શાંતિનો અનુભવ ત્યારે થઈ શકે. આજનો મોટા ભાગનો સમય ખરીદી અને અન્ય કાર્યોમાં પસાર થશે. કોઈ પ્રસંગને રિલેટેડ ખરીદી થઈ શકે છે. તમે તમારા જીવનસાથી સાથે આજે થોડો સમય પ્રેમની ક્ષણો પણ માણી શકશો. આજે તમારું સ્વાસ્થ્ય બગડવાની સંભાવનાઓ છે, તો ખાનપાનના સમયને સાચવવો આપના માટે હિતાવહ રહેશે. દિવસ એકંદરે મધ્યમ છે. વાત કરી લઈએ ઉપાયની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે લાલ રંગ. કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય કયો કરશો? તો આજે ઘરના દક્ષિણ દિશામાં માટીના કોડિયામાં ઘીનો દીવો કરવો મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું આગલી રાશિ, વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે તમારી લાગણીઓને અને ગુસ્સાને આજે નિયંત્રિત કરવાની જરૂર છે. આજે બાળકોને ખુશ કરવા ધન અને સમય બંને ખર્ચવા પડશે, તો બાળકો સાથેના સંબંધોમાં મધુરતા આવશે અને બાળકોને ખુશ પણ કરી શકાશે. નાણાકીય બાબતે પરિવારના સભ્યો વચ્ચે આજે વિવાદ થવાની સંભાવનાઓ છે, મતભેદ સંભવી શકે છે. આજે સકારાત્મક બદલાવથી માનસિક સ્થિતિને સંતોષનો અનુભવ પ્રાપ્ત થઈ શકે. આજે પરિવારમાં પરિવાર સાથે સમય ન ફાળવી શકો એનું તમને મનમાં દુઃખ પણ હશે કે આજે પરિવાર સાથે ક્યાંક કાર માટે સમય ફાળવવાનો હશે, પણ કોઈ કારણસર એ સમય નહીં ફાળવી શકો, તો એ બાબતનું દુઃખ માનસિક પરેશાનીનું કારણ બનશે. ટૂંકમાં દિવસ તમારા માટે આજે મધ્યમ પરિસ્થિતિનો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે કથ્થઈ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, દિવસ સાનુકૂળ રહેશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે ગાયોની વચ્ચે થોડો સમય વ્યતીત કરવો અથવા ગાયની પાસે કે ગૌશાળામાં જવું મંગલકારી સાબિત થશે આપના માટે. હવે વાત કરીએ આગલી રાશિ, ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે તમારા મનમાં નવી આશા જાગૃત થઈ શકે છે. કોઈ કામ માટે નિરાશા આવી ગઈ કોઈ ક્ષેત્ર માટે, તો એના માટે આજે નવી આશા સ્ફુરિત થશે. તમારો થોડો સમય નિસ્વાર્થ સેવામાં પણ આજે પસાર થતો જોવા મળી રહ્યો છે. બાળકોને આજે રમત ગમતમાં ઈજા થવાની સંભાવનાઓ છે, તો બાળકો પ્રત્યે થોડીક સભાનતા કે ધ્યાન રાખવાની આજે જરૂર રહેશે.
જીવનસાથી સાથે આનંદમાં દિવસ પસાર થાય એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં દિવસ મિશ્ર ફળ પ્રદાન કરવાવાળો આજે જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ ઉપાયની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે મરૂન. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય કયો કરવો જોઈએ? તો આજે વૃક્ષોમાં ઝાડવાઓને જળસિંચન કરવું મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોના ઉપાયો અને શુભ રંગ સાથે આજના દિવસના વર્તારા વિશે વાત કરી લીધી છે. હવે આગળ આપણે જાણવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ કે જે મકર, કુંભ અને મીન છે અને તેમના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે આજે કેવા ઉપાયો આપના માટે લાભદાયી રહેશે, કયો શુભ રંગ વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીએ.
મકર રાશિ રાશિ ચક્રની દસમી રાશિ, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે તમારું સ્વાસ્થ્ય સારું રહે એ પ્રકારના ગ્રહમાન છે. આજે આકસ્મિક ધનલાભ થશે, જે તમારા ચહેરા ઉપર ખુશીઓની ઝલક જોવા મળશે. પરિવારમાં કોઈ નવા સભ્યનું આગમન થશે જે આનંદની ક્ષણો લાવી શકે. એ કોઈના લગ્ન થઈ શકે અથવા તો સંતાન પ્રાપ્તિ દ્વારા પણ સભ્યની ઘરમાં એન્ટ્રી થઈ શકે છે. નવી ભાગીદારી આજે ફળદાયી સાબિત થાય એ પ્રકારના ગ્રહમાન છે. આજે તમે તમારો કિંમતી સમય આળસમાં બરબાદ ન કરો એ તમને સલાહ આપવામાં આવે છે. ટૂંકમાં દિવસ મંગલકારી છે આજે. હવે વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે રાખોડી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય કયો કરવો જોઈએ? આજે તાજા આંબળા વિષ્ણુ મંદિરમાં દાન કરવા મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું આગલી રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે પરેશાન અને ચીડાઈ જવું તમારું સ્વાસ્થ્ય આજે બગડાઈ બગડે બગાડી શકે છે. તો પરેશાનીને માથે ન લેવી, ચિંતાઓ વધારે ન કરવી હિતાવહ સાબિત થશે. શક્ય એટલું જનસેવા કરવાનું, નિસ્વાર્થ જનસેવા કરવાનું કાર્ય કરો, આજે આપના માટે હિતાવહ રહેશે. નજીકના વ્યક્તિ દ્વારા આજે મહત્વનું માર્ગદર્શન મળી શકે એમ છે. તો સાથે આજે પ્રિયજન ને સાથે સમય વ્યક્ત કરશો, તમારા વિચારોને સ્પષ્ટપણે વ્યક્ત કરી શકતો. આજે કોઈ મૂંઝવણ વગર તમારા વિચારો એની સાથે વ્યક્ત કરી શકો એ પ્રકારના ગ્રહમાન છે. પણ લોકોની દખલગીરી આજે તમારા દાંપત્ય જીવનમાં વિઘ્ન ઊભા કરી શકે છે, સમસ્યા ઊભી કરી શકે છે. તો લોકોની વાતોને આજે સ્વીકૃત ન કરવી. પતિ પત્નીએ પોતાની સમસ્યાઓ સાથે બેસીને સમજાવી લેવી હિતાવહ રહેશે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરીએ ઉપાયની તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે વાદળી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય શું કરશો? આજે કાળા તલનું દાન કરવું મંગલકારી નીવડશે આપના માટે. હવે વાત કરીએ રાશિ ચક્રની અંતિમ રાશિ મીન રાશિ.
મીન રાશિ એ બારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે બીમારીમાંથી રાહત મેળવી શકો એ પ્રકારના આજના ગ્રહમાન છે. વિવાદાસ્પદ મુદ્દાઓ પર દલીલ કરવાનું આજે ટાળવું તમારા માટે હિતાવ રહેશે. પ્રિયજનો સમક્ષ ભાવનાઓ વ્યક્ત કરવી આજે ક્યાંક ને ક્યાંક મુશ્કેલ પરિસ્થિતિને નોતરી શકે છે. એટલે મુશ્કેલ પડે, અંદરથી સરળતાથી તમારા ભાવને આજે વ્યક્ત ન કરી શકો. આજે કાર્યસ્થળ ઉપર તમારા કાર્યમાં પ્રગતિ આવવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. દિવસની શરૂઆત ક્યાંક થોડીક થકવી નાખવાની રહેશે, પરંતુ જેમ જેમ દિવસ આગળ વધતો જશે તેમ તેમ શુભ પરિણામો અને રાહત, આનંદ આપતી જશે. તો ટૂંકમાં દિવસ મધ્યમ પરિસ્થિતિનો વ્યતીત થશે. વાત કરી લઈએ ઉપાયની. આજે આપના માટે શુભ રંગ છે બદામી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય કયો કરવો જોઈએ? આજે કોઈ પણ ધાર્મિક સ્થાનની મુલાકાત લેવી, ત્યાં થોડો સમય વ્યતીત કરવો તમારા માટે સાનુકૂળ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે તે વિશે પણ માહિતી આશુતોષજીએ આપી દીધી છે. કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થશે, કેવો જોવા મળી રહ્યો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની, તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક એક અને ભાગ્યાંક બે બની રહ્યો છે, અર્થાત સૂર્ય અને ચંદ્રની યુતિ બની રહી છે. આજનો દિવસ દરેક કાર્યમાં ઉતાવળ કરવાની ઈચ્છા થાય, પણ આજે ઉતાવળ કોઈ પણ કાર્યમાં ન કરવી. આજે સરકારી કાર્યમાં લાભ મળી શકે તો આજે સરકારી યોજનાઓના પણ તમે લાભ લઈ શકો એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે.
તો દર્શક મિત્રો, અંકશાસ્ત્ર પ્રમાણે કેવો દિવસ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે આશુતોષજી પાસેથી જાણી લીધું છે. કાર્યક્રમમાં આગળ વધીશું. આજનો મહામંત્ર જાણતા પહેલા જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન કયા ઉપાય આપણા માટે લાભદાયી નીવડવાના છે તે વિશે માહિતી મેળવીએ.
વિશેષ ઉપાયની વાત કરીએ તો આજના દિવસે જો તમારા કાર્યોમાં ક્યાંક અટકાયત આવતી હોય તો ગણેશ અથર્વ શીર્ષનો પાઠ કરી અને ભગવાન ગણપતિ ઉપર ગોળવાળા જળનો અભિષેક કરવો જોઈએ. આ કરવાથી કાર્યમાં આવતા વિઘ્નો દૂર થાય અને મંગલતાની પ્રાપ્તિ થાય છે.
તો દર્શક મિત્રો, આજના દિવસના કયા ઉપાયો લાભદાયી નીવડશે અને કયા કયા ઉપાય કરવા અને આજના દિવસનું શું વિશેષ મહત્વ છે તે આપણે આશુતોષજી પાસેથી જાણકારી મેળવી લીધી. અને હવે આપણે જાણી લઈશું કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્ત કરાવશે તે જાણીએ.
હવે વાત કરી લઈએ આજના દિવસના મહામંત્રની, કે જેનો જાપ કરવો આજે આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે. નોંધી રાખીએ આ મંત્ર: ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ, જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કર્મબંધને.
આ પૌરાણિક મૃત્યુંજય મંત્ર, આજે આ મંત્રનો જાપ કરવો આપના દરેક કાર્યને સરળતાથી પાર પડાવી શકે છે. ઓછામાં ઓછી એક માળા મંત્ર જાપ કરો, વધુ આપના સામર્થ્ય અનુસાર તમે જાપ કરી શકો છો. આપનો દિવસ મંગલમય બની રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર હતો કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો આજને વિશેષ ફળ આ મહામંત્ર અપાવી શકે છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપને મળી રહેશે આ મહામંત્રના જાપ થકી. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ આ જાપ કરી શકો તેટલા અવશ્ય કરજો, જેના થકી આપને વિશેષ ભગવતના આશીર્વાદ મળી રહે. ત્યારે આ તમામ માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મુહૂર્તો જાણી લીધા છે, વિશેષ યોગ જાણી લીધા છે, સાથે ઉપાયો અને આજના દિવસનું મહામંત્ર પણ આપણે જાણી લીધું છે. અને આ તમામ માહિતી આશુતોષજી આપી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને કોઈ પણ કુંડલીને દોષ નિવારણને લઈને આપને પ્રશ્ન મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આ નંબર પર સંપર્ક કરીને આશુતોષજીને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.